ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ પંદર હજાર એકસો છવ્વીસ, પેટી નંગ પાંચસો સિત્તેર તથા બિયર ટીન નંગ બે હજાર સોળ, પેટી નંગ ચોર્યાસી મળે કિંમત રૂપિયા તેત્રીસ લાખ ત્રણ હજાર બસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર પાલિતાણા ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરનું ટેન્કર નંબર એચ આર પાંસઠ એ જીરો ચારસો સત્તાણું જે વલભીપુર તરફથી વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જઈ રહેલ છે. જે બાતમી આધારે વોચમાં રહેતા બાતમી મુજબનું ટેન્કર ત્યાંથી પસાર થતાં ટેન્કર રોકી તપાસ કરતા ટેન્કરમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી કંપનીની seal pack for sale in Punjab state only લખેલ બોટલો નંગ પંદર હજાર એકસો છવ્વીસ, પેટી નંગ પાંચસો સિત્તેર તથા બિયર ટીન નંગ બે હજાર સોળ, પેટી નંગ ચોર્યાસીની કિંમત રૂપિયા તેત્રીસ લાખ ત્રણ હજાર બસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે કરનારામ જયરૂપારામ કાલર, ઉંમર વર્ષ બાવીસ, રહે ગાંધવકલા, તાલુકો ગુડામાલા, જિલ્લો બાડમેર, રાજસ્થાન નામના ઈસમને ઝડપી લીધો હતો. જ્યારે ગુનામાં જેમના નામ સામે આવ્યા છે તેમાં રાજેશ આશુરામ રાણા, રહે બાબેર, કુરુક્ષેત્ર, હરિયાણા અને રાજુ જાટ, રહે હનુમાનગઢ, રાજસ્થાન તેમજ આ વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર અને રંઘોળા ચોકડી ખાતે ડિલિવરી લેનાર શખ્સોને પકડવાના બાકી હોય તમામ વિરુદ્ધ ભાવનગર ઉમરાળા પોલીસ સ્ટેશનમાં પ્રોબેશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.